નમસ્કાર મિત્રો, यही है સહી ભારત યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું પ્રેમજીભાઈ પરમાર. મિત્રો, આજની શ્રેણીમાં યુવા ઘડતર, યુવા કારકિર્દી ઘડતર શ્રેણીની અંદર આપણે આજે એક એવા વિષયની વાત કરવી છે, એવી પાત્રોની ચર્ચા કરવી છે કે સદીઓ પહેલાં જેની ચર્ચા થઈ હતી, જેની વાસ્તવિક રીતે નોંધ લેવાઈ છે અને એવા જ પાત્રો આજે પણ સમાજમાં વ્યવહારમાં જોવા મળે છે. અને એના કારણે ક્યારેક ક્યારેક તો એવું કહેવામાં આવે છે કે ભાઈ, આનો ધૃતરાષ્ટ્ર પુત્ર પ્રેમ છે. ધૃતરાષ્ટ્ર નામ આજની તારીખમાં તો તમે વ્યવહારમાં કોઈ પરિવારમાં કોઈ પુત્રનું નામ તમે નહીં સાંભળ્યું હોય, પરંતુ મહાભારત નામના જે મહાકાવ્યની અંદર ધૃતરાષ્ટ્ર નામના જે રાજવી થઈ ગયા હસ્તિનાપુરના, એ કથા અનુસાર ખૂબ મોટા રાજવી હતા અને ખૂબ પ્રભાવશાળી રાજવી હતા અને સો પુત્રો કૌરવોના પિતા હતા. આવી કથાઓ છે. આ કથાઓનો સાર એટલો છે કે એક બાજુ પાંડવો અને એક બાજુ કૌરવો હતા. એ પાંડવો પાંચ ભાઈઓ હતા. હસ્તિનાપુરની જે કંઈ સંપત્તિ અને જે રજવાડું હતું એની અંદર એ થોડું ઘણું માગી રહ્યા હતા અને એમાં જે વિષ્ટિકાર હતા કૃષ્ણ કરીને હતા. આ કથા મુજબ વિષ્ટિકાર એટલે સમાધાન કરનારા અથવા તો લવાદ કહી શકાય એવા કૃષ્ણની ભૂમિકા હતી અને બે પક્ષોમાંથી કંઈક સમાધાન થાય એવા એમના પ્રયાસો હતા એવું એ કથા કહે છે. પરંતુ એની અંદર દુર્યોધનની એક એવી મનસા હતી કે એના જે પિતરાઈ ભાઈઓ છે પાંડવો, એમનો સોયની અણી જેવી જગ્યા ના આપવી, પરંતુ પોતાના પુત્રની જે આ અનાડી નીતિ હતી, એની ખોટી માગણીઓ હતી, એની જે ખોટી હઠ હતી અને દરેકે દરેક બાબતે ધૃતરાષ્ટ્રે પોતાના પિતાને ધૃતરાષ્ટ્રે પોતાના દીકરાની તમામ બાબતો સ્વીકારવી પડે, માનવી પડે અને એ પ્રમાણે નિર્ણય કરવા પડે. એના કારણે ધૃતરાષ્ટ્રના જે સહયોગીઓ હતા, જે બુદ્ધિશાળી કારભારીઓ હતા, એમણે પણ આ બાબત હા કહેવી પડતી હતી. અને આના કારણે જે મહાભારતની અંદર જે કથા છે એ કાલ્પનિક છે કે વાસ્તવિક છે, પરંતુ જે મહાભારતનું યુદ્ધ કહેવાયું એની પાછળ દુર્યોધનની અહમ ભૂમિકા હતું એવું એ કથાનો સાર એવું કહે છે. પરંતુ ધૃતરાષ્ટ્રની જે આ માગણીઓ હતી અને એના કારણે સોરી દુર્યોધનની જે માગણીઓ હતી એના કારણે કાયમ માટે ધૃતરાષ્ટ્ર હાય હા કરતા ગયા. એટલે એક ધૃતરાષ્ટ્ર પુત્ર પ્રેમ એટલે આંધળો પુત્ર પ્રેમ. ક્યારે ધૃતરાષ્ટ્રે પોતાના દીકરાની માગણીઓ, એની વાત, એનો વ્યવહારનું મૂલ્યાંકન કરી અને એમાં સાચું તથ્ય શું છે તારવવાનો પ્રયાસ ના કર્યો. માત્ર એમણે પોતાનો પુત્ર છે અને માટે પોતાનો પુત્ર જે કે હા રાખવું જોઈએ. એમની એક એવી પુત્ર લાલસા હતી, એવી ભયંકર લાલસા હતી કે પોતાનો પુત્ર જે કહે છે સાચું છે, ખોટું છે, એને ગણકાર્યા સિવાય, એને ધ્યાનમાં લીધા સિવાય એને કાયમ અનુમોદન કરવામાં આવ્યું અને એના કારણે આવા પુત્રો માટે ધૃતરાષ્ટ્ર પુત્ર પ્રેમ શબ્દમાં આવ્યો. તો આજે પણ ઘણા બધા પરિવારોની અંદર એવા મા બાપો હોય છે કે પોતાના દીકરાઓની અનેક બાબતો એવી હોય છે, પોતાનો દીકરો કામ ધંધા સિવાય અથવા તો ચોક્કસ કારણોસર રાતના બાર એક વાગ્યા સુધી એ રોડ ઉપર રખડવું, હોટલ ઉપર બેસી રહેવું, ચા પાણી કરવા, સિગરેટો ફૂંકવી, તો પોતાનો પુત્ર ઘેરથી બહાર નીકળે એટલે દરેક બાપની, દરેક મા બાપની ફરજ છે કે એને સામાન્ય હળવી ટકોર તો કરી શકાય કે ભાઈ ક્યારે આવસ, કયા ગામથી જવાનું છે અને તારા કયા કયા મિત્રોની સાથે તું જાય છે ને આવે છે, આટલી ટકોર કરી શકાય. પરંતુ ઘણા મા બાપ તો પોતાનો પુત્ર ગમે તે કરતો હોય, ગમે તે એની ફરજ હોય, એનું ખોટું મિથ્યા આનંદ લેતા છે. મારા દીકરાના તો આટલા બધા ભાઈબંધ છે, મારો દીકરો આટલો બધો હોશિયાર છે, માટે એના ઘણા બધા મિત્રો આવે છે. પરંતુ લાંબા ગાળે એમના જ્યારે કૌભાંડ બહાર આવતા હોય અને એવા દીકરાઓ દેવાનો બોજ માથે લઈને ફરતા હોય, એના પરિણામે ઘણા પરિવારોમાં એવી સ્થિતિ સર્જાય છે કે પોતાની જે ઘર બહાર અથવા તો ઘર વખરી વેચવાનો પ્રયાસ સમય આવે છે. જે હમણાં તથ્ય પટેલનો જે કિસ્સો બહાર આવ્યો, એક સાથે નવ નવ લોકોના પરિવાર હણી નાખ્યા, નવ વ્યક્તિ નથી હણી નાખ્યા, નવ પરિવાર હણી નાખ્યા છે. આ નવ પરિવાર હણી નાખનારા માણસ જે યુવાન આ કાર ચલાવી રહ્યો હતો એકસો ને બેતાલીસ કિલોમીટરની ઝડપે, એના મગજમાં કેવા ભાવો હશે અને એના મા બાપે આની ઉપર ક્યારેક કંટ્રોલ કરવાનો પ્રયાસ કર્યો હશે? જો એનો એ બન્યા પછી પણ એનો બાપ તો એના બચાવમાં બહાર આવે છે. એટલે આ એક તો ધૃતરાષ્ટ્ર પુત્ર પ્રેમ છે અને આવા ધૃતરાષ્ટ્ર પુત્ર પ્રેમે ઘણા પરિવારો ખેદાન મેદાન કરી નાખ્યા છે, પણ એની સાથે બીજા પરિવારોને એમણે ખેદાન મેદાન કરી નાખ્યા છે. આવો જ વર્ષો પહેલાં બીજલ જોશી નામનો એક કાંડ સર્જાયો હતો. એક દીકરી હતી અને એના એના મિત્રોએ અમદાવાદના અસારવા વિસ્તારની અંદર એકત્રીસ ડિસેમ્બરની રાતે બોલાવી અને એ દીકરી એના મિત્રોને મળવાના બહાને ગઈ, પરંતુ એની સાથે બીજા અનેક મિત્રો હતા અને એની સાથે એને રેપ કર્યો અને પછી એ એટલી બધી માનસિક આઘાતમાં આવી ગઈ કે એણે ચાર પાંચ દિવસ પછી સુસાઇડ કરી લીધું. આવા અનેક બનાવો, એક વિસ્મય શાહનો આવો એક બનાવ બન્યો, આવા અનેક બનાવો જાહેર થયા છે અને આવા બધા બનાવોના કારણે મા બાપો એ મોં સંતાડવાનો વખત આવ્યો છે. સમાજની અંદર એ ખુલ્લા મને હરીફરી ના શકે આવી સ્થિતિની નિર્માણ થયું છે. તો આવો પુત્ર પ્રેમ આટલો બધો શા માટે હોવો જોઈએ? દરેકને પોતાનો પુત્ર વાલો હોવો જોઈએ, એનું યોગ્ય માવજત થવી જોઈએ, એને સારામાં સારું શિક્ષણ, એને સંપૂર્ણ પૌષ્ટિક આહાર મળવો જોઈએ, એને તમારી સંપત્તિ પ્રમાણે એને વસ્ત્રો મળવા જોઈએ, એને સારું ખાવાનું મળવું જોઈએ. પરંતુ આપણી ક્ષમતામાં નથી કે આપણે જે કરવા માટે યોગ્ય નથી એ રીતે દીકરાઓ રાતના એક બે વાગ્યા સુધી ભટકવું, સવારમાં દસ અગિયાર વાગ્યા સુધી પથારીમાં પડ્યા રહેવું, મા બાપ એને કહી ના શકે, એને જગાડી ના શકે, એને બોલાવી ના શકે. એના મિત્રો આવે ત્યારે મા બાપે ઘણી બધી વખત ચૂપ થઈ જવું પડતું હોય, એના મિત્રોને એને ખલેલ ના પહોંચે. મા બાપની હાજરીમાં દીકરાઓ સિગરેટ ફૂંકતા હોય, ક્યારેક ડ્રિંક્સ કરતા હોય, બીજું કરતા હોય, અને છતાંય મા બાપે આ બધું ચૂપચાપ સહન કરવું પડે. આની પાછળ તમારો આંધળો ધૃતરાષ્ટ્ર પુત્ર પ્રેમ છે. ભૂતકાળમાં મેં એક આવા બનાવનો બન્યો તો એની એક જગ્યાએ નોંધ કરી છે, પણ આજે થોડી એની આછેરી ઝલક આપી દઉં કે સો એક વર્ષ પહેલાં એક શ્રમજીવી પરિષદે પરિવારે સોરી શ્રમજીવી પરિવારે એ વખતનું જે ચલણ હતું વિક્ટોરિયા રાણીના જે સિક્કાઓ ચાંદીના, એનું ઘણું બધું એમણે બચત કરી અને સાચવેલા. જૂનું ઘર તોડી અને નવું ઘર બનાવતી વખતે એ બધું એમના પરિવારજનોએ સંઘરેલું ધન મળી આવ્યું, રૂપિયા મળી આવ્યા. બે દીકરાઓ વચ્ચે એનો સરખો ભાગ પાડવામાં આવ્યો. એમાં જે નાનો દીકરો હતો એનો એક જ દીકરો હતો અને એ દીકરો એટલો બધો સ્વચ્છંદી હતો કે એને ખબર હતી કે ઘરમાં અમુક ચોક્કસ જગ્યાએ રાણી સાહેબના ચાંદીના સિક્કાઓ દાટીને મૂકી રાખ્યા છે. એના મા બાપ કાયમ પોતાની ખેતીના કામે જતા અને દીકરો ઘેર હોય એટલે એમાંથી બે પાંચ બે પાંચ સિક્કાઓ લઈ જાય અને નજીકના શહેરમાં વટાવતો હતો. અને ત્યાં વટાઈ અને પછી જે છોકરાને બોલતા નહોતું વ્યવસ્થિત આવડતું, જેને બેસતા નહોતું આવડતું, ઉઠતા નહોતું આવડતું, વાત નહોતો કરતા આવડતું, એવો છોકરો રોજ એકાદ કિલો ફરસાણ લેતા આવે, બીજી કંઈક નવી આઈટમ લેતો આવે. એક બે દિવસમાં ઘેર ના આવે ત્યારે એના એવો ખુલાસો કરે કે મારા ભાઈબંધો મળ્યા હતા અને આજ તો મને મુંબઈ પિક્ચર લેવા જોઈએ, મને તો આજે ફલાણી વસ્તુ લઈ આપ્યું. નવા કપડાં લઈને આવે એટલે મને કે મારો ભાઈબંધ મુંબઈથી આવ્યો તો મને એક જોડી કપડાં લઈ આવ્યા. પણ એ મા બાપે ક્યારેય એવું ના વિચાર્યું કે આપણા છોકરામાં આવી ક્ષમતા નથી, છતાંય એના ભાઈબંધો એવા કેવા છે કે એને આટલું ફરસાણ આટલું બધું લઈ આપે, એના કપડાં લઈ આપે, એને એક સાયકલ લઈ આપે, એને ઘડિયાળ. આવી આપણા છોકરામાં શું એવી ક્ષમતા છે કે એના મિત્રો આની ઉપર આટલા બધા વારી જાય અને એ પછી આને આટલું બધું લઈ આપે છે અને સામે એ શું વળતર આપે છે? એવું ક્યારેય એ મા બાપે ના વિચાર્યું. એ એમનો પોતાના દીકરા પ્રત્યેનો ધૃતરાષ્ટ્ર પ્રેમ હતો. પરિણામ એ આવ્યું કે એ જે સિક્કાઓ હતા એ સિક્કાઓ લગભગ વીસ કિલો કરતાં વધારે વજન જેટલા સિક્કાઓ હતા અને એ સિક્કાઓ પૂરા વપરાઈ ગયા. અને આ શ્રમજીવી પરિષદને જ્યારે નાણાંની જરૂર પડી અને એમણે પોતાની જે બચત હતી, પોતાના બાપ દાદાએ બચાવેલી, એની શોધખોળ કરી તો ત્યાં આગળ એક પણ રૂપિયો નહોતો. એ તમામ વસ્તુઓ વપરાઈ જઈ હતી, ખોટા માર્ગે જતી રહી હતી. અને એના કારણે એ પરિવાર ફરી વખત એક કારમી ગરીબીમાં આવી ગયો. લોકોનું મોઢું બતાવવાનો પણ વખત ના રહ્યો. એમણે કોકની પાસે ઉછીના માગવાની એમની પાસે જગ્યા ના રહી, કારણ કે એમની પાસે એવી ઇમેજ હતી કે ભાઈ આમની પાસે ઘણું ધન છે, ધનવાન લોકો છે. એટલે એ બીજાની પાસે ઉછીનું માગતા પણ એમણે શરમાવવું પડે આવા વખતનું નિર્માણ થયું. એટલે આ બાબતો ધૃતરાષ્ટ્ર પુત્ર પ્રેમનું પરિણામ છે. એ દરેક મા બાપે પોતાના બાળકને યોગ્ય માત્રામાં એને નાણાં વાપરવા આપવો જોઈએ, એને સમય આપવો જોઈએ, એને સારો પૌષ્ટિક આહાર આપવો જોઈએ, સારા વસ્ત્રો આપવા જોઈએ. પણ એને એવો ધૃતરાષ્ટ્ર પુત્ર પ્રેમમાં તમે એવો સ્વચ્છંદી ના બનવા બનાવી દો કે જેના કારણે એ કાયમ ભટકતો રહે, કામ ધંધો ના કરે, એની જગ્યાએ મા બાપ કામ ધંધો કરવો પડે. મા બાપ વૃદ્ધાવસ્થાએ પહોંચ્યા છતાંય તે છોકરો મા બાપની કાળજી ના રાખતો હોય તો આમાં દરેક કિસ્સામાં એવું નથી, પણ ઘણા બધા કિસ્સાઓમાં આવા ધૃતરાષ્ટ્ર પુત્ર પ્રેમનું આ કારણ છે. એટલે દરેક મા બાપે આ બાબત સ્વયંભૂ વિચારવી જોઈએ કે આપણે આપણા દીકરાને જે વધુ પડતા લાડકોડ કરીએ અથવા વધુ પડતી છૂટ આપીએ છીએ એ વાસ્તવિક રીતે એક ધૃતરાષ્ટ્ર પ્રેમ છે અને એના કારણે આપણે આપણા દીકરાની જિંદગીનું સર્જન નથી કરી શક્યા, પણ દીકરાની જિંદગીનું વિસર્જન કરી રહ્યા, દીકરાની જિંદગીનું ઘડતરની જગ્યાએ એનું અવમો નડતર થઈ ગયું છે એવી સ્થિતિનું નિર્માણ તમે કરી રહ્યા છો. એટલે આજે તો આટલી વાત કરીએ, ફરી આ વિષય ઉપર આપણે આ શ્રેણીની અંદર ફરી મળીશું. તમને આ એપિસોડ ગમે તો લાઈક કરજો, શેર કરજો અને તમારા વિચારો કોમેન્ટમાં જણાવજો. સાથે સાથે આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી વખત મળીએ છીએ આપણે બીજા વિષય સાથે, ત્યાં સુધી આવશો.